નમસ્કાર મિત્રો, આજે આપણે આ રત્નાગીરી આફુસ ડાયરેક્ટ રત્નાગીરીથી આવી છે, રત્નાગીરી અને devgadh, અને એનું આપણે આજે અનબોક્સિંગ કરી રહ્યા છીએ. કઈ રીતે કરવું એ તમે જોજો. આપી દો, લઈ લો મિત્રો. જ્યારે પણ તમે નવું બોક્સ લો ત્યારે કેરીમાં તમારે લેતી વખતે શું ધ્યાન રાખવું એ પોઈન્ટ હું તમને જરા આજે બતાવીશ. મારી પાસેથી keri લેતા હો તો કંઈ આમ બહુ તમારે જોવાની જરૂર નથી, પણ કદાચ માનો કે બીજેથી તમે લેતા હો તો તમારે ખાસ જે જોવાનું છે, એક તો આ રત્નાગીરી છે. જ્યારે તમે લેવા જાઓ બીજા અજાણ્યા વેપારી પાસે તમે કદાચ લેવા જાઓ તો તમારે શું જોવાનું છે? એક તો તમારે આ કેરીમાં વ્હાઈટ ડોટ થઈ ગયેલા હોવા જોઈએ અને થોડા ડોટ વ્હાઈટ છે થોડા પીળા થઈ ગયા હોવા જોઈએ. પછી ઉપરનો ભાગ જે દાંડલાનો ભાગ જે છે એ થોડો નીચે બેસેલો હોવો જોઈએ. keri લાંબી ના હોવી જોઈએ, ગોળ હોવી જોઈએ. જેટલી ગોળ હોય અને આમ તબા જેવી થઈ ગઈ હોય તો એ keri ઉત્તમ હોય. અને જ્યારે તમે keri લો અને ઘરે લાવો, પેટી તમે માનો કે આખી keri લો, આખી પેટી લો અને ઘરે લાવો તો બધી keri તમારે ચેક કરી લેવાની છે. જે જે પાકી keri છે, પાકી keri અલગ કરી નાખો. આ પાકી પાકી જે keri છે એ અલગ કરી નાખો અને કાચી keri અલગ કરી નાખો. પાકી કેરીને પછી બીજા કોઈ કોરુગેટેડ બોક્સમાં મૂકી, માનો કે કડક હોય તો કોરુગેટેડ બોક્સમાં મૂકી અને કપડાથી પેક કરી દો. અને જો આવી આ ટાઈપની પીળી થઈ ગઈ હોય તો લગભગ બે દિવસમાં પ્રોપર પાકી જાય, તો બે દિવસ પછી તમે એને ખાઈ શકો. અને જે થોડી ગ્રીન કલરની હોય, માનો કે આવી હોય, તો એને પાછી આ જ પેટીમાં પેક કરી અને કપડું ઢાંકીને મૂકી દેવાની. એ એ જે લીલી હોય એને ચાર દિવસ પછી જોવાની અને પીળી હોય એને આપણે કોરુગેટેડ બોક્સમાં મૂક્યું હોય તો એને બે દિવસ પછી તમે ખાઈ શકો. આ રીતે બધી જ keri પેક કરવાની છે. માનો કે આ આ જે બોક્સ છે સાઠ સાઠ નંગનું, સોરી સાઠ નહીં બોતેર નંગનું બોક્સ છે, છ ડઝનનું બોક્સ છે. અને આ પેટીનું વજન લગભગ વીસ થી બાવીસ કિલો, જે પ્રોપર રત્નાગીરી ને devgadh થી જે કેરીઓ આવે છે એનું વજન લગભગ વીસ થી બાવીસ કિલો બોક્સ સાથે, અને આ બધા મટીરિયલ ઘાસ ફૂસ બધું મટીરિયલ સાથે લગભગ વીસ થી બાવીસ કિલો હોય છે.
આ મારા દિનેશભાઈ છે, મારા જોડીદાર, અને એ બધું જુદું પાડવાનું કામ કરતા હોય છે. હવે એ પણ થોડા એક્સપર્ટ થઈ ગયા છે ધીમે ધીમે. દિનેશભાઈ, એ તો જેવી સંગત હોય એવી એવું અસર તો આવે અને અનુભવ થાય. જો આ રીતે જેટલી પાકી હોય અલગ કરી નાખવાની, ને લીલી હોય તો એને અલગ કરી નાખવાની. લીલી હોય તો એને ફરીથી પાછી બીજા આ જ બોક્સમાં પાછી પેક કરી દેવાની. અને માનો કે તમારે લીલી જલ્દી નથી પકાવવી તો એને સાદું એમને જસ્ટ ખાલી કપડામાં વીંટી અને મૂકી દો, તો એને બે ચાર દિવસ વધારે વાર લાગે. એટલે તમારે કેટલી ઝડપથી પકવવી છે એ પ્રમાણે તમારે એને પેક કરવાનું છે. મિત્રો, કેરીમાં મીઠાશનું કારણ તમને કહું તો એવું કહેવાય કે કેરી પ્રોપર ટાઈમે ઝાડ ઉપરથી ઉતારેલી હોવી જોઈએ, પૂરી પાક પર આવેલી હોવી જોઈએ. જો વહેલી ઉતારેલી હોય તો તમારે કોઈ દી બરાબર એમાં ટેસ્ટ નહીં આવે. બીજું, તમે લઈ જાઓ પછી એને પ્રોપર પકવવી પણ બરાબર જોઈએ. જો બરાબર નહીં પાકે તો તમને ટેસ્ટ નહીં આવે. એટલે તમને પકવતા પણ થોડું પકવવાનું પણ થોડું નોલેજ હોવું જોઈએ. અને આ નોલેજ માટે તમે મારા યુટ્યુબ ઉપર વિડીયો છે, ટ્રિપલ એ રોયલ મેંગો નામથી ચેનલ છે, એમાં તમે જઈને જોઈ શકો છો. એમાં મેંગો વિશે ઘણી વસ્તુ તમને જાણવા મળશે. તો please like, share, subscribe and press bell icon on my YouTube channel triple A royal mango. મિત્રો, ઘણી વખત કેરી સૂંઘવાથી પણ ખબર પડે. જો એમાં કેમિકલ વપરાયેલું હશે તો એમાં સુગંધ નહીં આવે, પણ નેચરલ હશે તો એમાં સુગંધ આવશે. એક અલગ પ્રકારની એક મીઠાશવાળી સુગંધ હશે. એટલે જ્યારે પણ લો ત્યારે ખાસ જોજો કે એમાં સ્મેલ આવવી જોઈએ, થોડી આમ મધુર સ્મેલ. જો સ્મેલ આવતી હોય તો એ નેચરલ હોય. અને દરાર તમે પકવેલી હોય, કેમિકલથી પકવેલી હોય કે કાર્બાઇડથી પકવેલી હોય, તો એમાં તમારે મીઠાશ નહીં આવે. મીઠાશ તો નહીં જ આવે, સ્મેલ પણ એની જે કેરીની ઓરિજિનલ સ્મેલ આવવી જોઈએ એ પણ નહીં આવે. એટલે ખાસ ખ્યાલ રાખજો, જ્યારે પણ લેવા જાઓ ત્યારે કેરીને થોડી એની સ્મેલ લઈને જોઈ લેવાની, એના દાણા જોઈ લેવાના, એની ઉપર દાંડલીનો ભાગ છે, જેવા નીચે આ આ દાંડલીનો ભાગ કહેવાય, આ ભાગ નીચે બેસેલો હોવો જોઈએ. પછી દાણા વ્હાઈટ હોય એ થોડા પીળા થઈ ગયા હોય, કેરી પણ થોડી જો પીળી થઈ ગયેલી હોવી જોઈએ. એકદમ લીલી હશે તો પાકતા પ્રોપર ટાઈમે ઉતારેલી હશે તો તો પાકી જ જશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ વધારે લીલી હશે તો એને પાકતા વાર લાગે. કેસરમાં તો ઘણી વખત શરૂઆતની કેરીઓમાં દસ દસ દિવસ વાર લાગતી હોય છે. એટલે એ ખાસ જોવું. પછી તો તમારે કેટલો ટાઈમ ખેંચ ક્યારે જોઈએ છે એ પ્રમાણે તમારે આમાં પ્રોસેસ કરવાની હોય છે. બસ આ કેરી બધી ટોટલી અમે આખે આખું બોક્સ અલગ કરી દીધું છે. આ થોડી કાચી છે, આ પાકી છે. હવે આ જે કાચી કેરી છે, તમારે માનો કે વહેલી જોતી હોય તો ફરીથી આ જ પેટીમાં પેક કરી દો, આ જ પેટીમાં પેક કરી દો. આ આ જે આ શું કહેવાય, ઘાસ છે, આ પેપર છે, આ આમાં આમાં રહેવા દો અને આ જ કેરી પાછી આમાં મૂકી દો. આમાં મૂકીને ફરીથી ઉપરથી ઘાસ કે પેપર ઉપર મૂકી અને પાછું પેક કરી દો. અને વધારે એવું લાગે કે જલ્દી એનાથી પણ વધારે પકવવી છે તો એ આ આખી પેટીને કપડાથી ઢાંકી દો. કંતાન છે, કોઈ જૂની ચાદર હોય એનાથી ઢાંકી દેવાની. તો તમારે બે થી જો આવી કેરી હશે તો લગભગ ત્રણ ચાર દિવસમાં પાકી જશે. એટલે આટલું ધ્યાન રાખવાનું છે તમારે. બાકી મેઇન વસ્તુ તો તમારે ખરીદી કરતી વખતે એટલું જ ધ્યાન રાખવાનું છે કે પ્રોપર વેપારી હોવો જોઈએ, પ્રોપર સ્થિર વેપારી હોય પાસેથી કેરી લેવાનું રાખો કે જેથી કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે કહી શકો. જો પેલા લારીવાળા પાસેથી, હું લારીવાળાનો વિરોધી નથી, પણ લારીવાળા પાસેથી તમે લેશો તો તમને ક્વોલિટીની ગેરંટી નહીં મળે. કાયમી તમારે માનો કે સોસાયટીમાં આવતો હોય ને કાયમી આવતો હોય તો તમે એને કહી શકો, પણ માનો કે ક્યારેક ક્યારેક જ લારીવાળા જે માનો કે કેરીના ધંધા જે કરતા હોય છે એ સિઝનલ ધંધા હોય છે, એટલે આજે હોય કાલે ના પણ હોય, તો એના માટે તમારે પ્રોપર જે કાયમી એક જગ્યાએ સ્થિર હોય એવા વેપારી પાસેથી લેવાનું રાખવું જોઈએ, જેથી તમારે કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે એને કહી શકો. એટલે ખાસ ધ્યાન રાખજો. ઓકે, thank you, આભાર, જય રામજી.